નવી મોટી ચિરઈ ખાતે ભચાઉ એપીએમસીના પ્રમુખ વાઘુભા કાનજીભા જાડેજાના નાનાભાઈ રાજેન્દ્રસિંહના નૂતન ગૃહના વાસ્તુપૂજનના પ્રસંગે રાજકીય અને સામાજિક અગ્રણીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપી. નવી મોટી ચિરઈ ખાતે ભચાઉ એપીએમસીના પ્રમુખ શ્રી વાઘુભા કાનજીભા જાડેજાના નાનાભાઈ રાજેન્દ્રસિંહના નૂતન મકાન વાસ્તુપૂજન નિમિત્તે ભોજન સમારોહ રાખવામાં આવેલ, જેમાં તાલુકાભરના રાજકીય આગેવાનો તેમજ દરેક સમાજના અગ્રણીઓ, જેમાં કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, વિકાસભાઈ રાજગોર, અર્જનભાઈ રબારી, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ પરબતભાઈ આહિર, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ અશોકસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના ચેરમેન ઘેલાભાઈ આહિર, લક્ષ્મણભાઈ આહિર, ભચાઉ તાલુકા ક્ષત્રિય સમાજ પ્રમુખ બળવંતસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ રાણુભા જાડેજા, ભચાઉ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ બી જાડેજા, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડ, ભચાઉ તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરદેવસિંહ જાડેજા, ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા, ભચાઉ તાલુકા રબારી સમાજના પ્રમુખ દેવશીભાઈ, ભચાઉ ક્ષત્રિય અગ્રણી જીલુભા બાપુ, ડોક્ટર હુસેનભાઈ આહિર, અગ્રણી ગોવિંદભાઈ ચાવડા તેમજ દરેક સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. Report by Mahavirsinh Rana, Bhachau.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.